છેલ્લા 2 દિવસથી જિલ્લામાં વાદળછાયું વાતાવરણ વચ્ચે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોના તૈયાર પાકને ભારે નુકસાન. છોટાઉદેપુર, કવાંટ, નસવાડી, પાવી જેતપુર, બોડેલી અને સંખેડા સહિતના વિસ્તારોમાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે વિસ્તારમાં ઠંડક પ્રસરી છે, પરંતુ ખેડૂતોના ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતો જણાવે છે કે તેઓએ ઊંચા ભાવે ખાતર અને બિયારણ ખરીદીને સારા ભાવની આશા સાથે પાક ઉગાડ્યો હતો, પરંતુ કમોસમી વરસાદે તેમની આશા ઉપર પાણી ફેરવી દીધું. ખેતરમાં કપાયેલા ડાંગરના ઢગલા પર પાણી ભરાઈ જતા પાક ભીનો થઈ ગયો છે. હાલ ખેડૂતો સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે સર્વે કરી યોગ્ય વળતર ચૂકવવામાં આવે, જેથી થયેલી નુકસાની ભરપાઈ થઈ શકે. રિપોર્ટર છોટાઉદેપુર, ઇમરાન મિર્ઝા.
અમારા ગામમાં કમોસમી વરસાદ થવાથી ડાંગર જે પાક કાપેલો હતો તેમાં 4 મહિનાથી અમે રોપ્યો છે, રોપીને ઉછેર કર્યો, છતાં પણ અમે હવે અમારે કાપણી થઈ ગયેલ છે અને કાપણી પૂરી થઈ ગઈ પછી વરસાદ આવવાથી અમારે પાક બધો તે કોવાઈ ગયેલો છે. ઊભો પાક કાપેલો તેને પાણી પડેથી કોવાઈ ગયેલો છે. તો હવે અમારે ખાતર, પાણી, બિયારણ બધું અમે પૂરું કરીને અમને અમારે છેલ્લે ભાગે અમારે કશું કોઈ વારો નહીં, અમારે મજૂરી કરવાનો વારો બી નહીં એવું છે. અમારે આ બધું કોઈ જીને ઉપરથી ડાંગર ઉગવા બજી છે. તો અમારે જે તંત્ર લાગતું હોય એને એ જાણશે કે અમને જે થોડી ઘણી વળતર મળતી, ખાતર, પાણી, મજૂરીની એ અમને મળે એવી અમારી માંગ છે.
શું નામ તમારું?
અમારું નામ રાઠવા કરણસિંહભાઈ ફુલજીભાઈ.
પડી ગયો એટલે હવે બિયારું બહુ મોંઘું લાયા,
નુકસાન થઈ ગયું.
નુકસાન થયું ઘણું, એટલે હવે સરકાર પાસે થોડીક માંગ કરીએ.
કેટલા મહિનાની મહેનત તમારી પાણીમાં ગઈ?
4 મહિના, આ તો પાંચમા મહિના મેં આ તૈયાર થાય.
તો તમે આ બધું વાવણી કરી, બધું કરી, કેટલાની મહેનત લાગી છે તમારે?
મહેનત તો ઘણી થાય, લહેવાનું, વાવવાનું, ખાતર નાખવાનું, પાણી પાવાનું.
હા,
અંદાજે નુકસાન કેટલું?
નુકસાન અંદાજે લાખ 1.5 લાખનું જેવું થાય અમારે.
તમારી સરકાર પાસે શું માંગ?
અમારે હવે થોડોક કંઈક સરકાર લાભ આપે આની માટે એવું. હવે તૈયાર માલ ડૂબી ગયો છે એટલે આ તો બધું ઉગીને પૂરું થઈ જાય, હવે કશું હાથમાં આવે એવું નથી.
શું માંગ છે તમારી?
એટલે કંઈક સહાય થોડીક આપતા હોય તો સારું એમ.
શું નામ છે તમારું?
મારું નામ રાઠવા બાવાભાઈ બચલાભાઈ, ગામ કીડી ગોગાદેવ.
કયું ગામ? ઓકે.
મારી ના કરતા વધારે પાણી છે તો ડાંગર બહાર કાઢી નાખી.
ચાલશે, ચાલને, આપણે પેલા વીડિયો છે ને આપણી જોડે.